પણ એક વાર ક્રોધ આવ્યો અને એ ઉતરો પછી જાણે કાંઈ નથી એમ. આ તમો ગુણ. રજોગુણી છે ને મનમાં ધૂંધવે રાખતો હોય, હક ન હોય કોઈ. આ ભગવાન થોડો હોય એઠું ખાઈ, આની પરીક્ષા કરવી જોશે. વાં વાછરડા હંતાડ્યા, અહીંથી છોકરાઓને ઉપાડ્યા. ભગવાન કે બ્રહ્માજી રહેવા દ્યો, આ શોભે નહીં, તમે વૃદ્ધ, હું બાળક, આવડા મોટા વૃદ્ધથી બાળકની મસ્તી ન કરાય, પછી અમે મસ્તી કરશું ને તમારાથી સહન નહીં થાય. હે પણ કાંઈ વાંધો નહીં. કૃષ્ણ કે પરીક્ષામાં તો ઠોઠડા હોય બે, જે હોશિયાર હોય એને થોડી બીક હોય. કાંઈ વાંધો નહીં બ્રહ્મા, તમે મારી પરીક્ષા કરવા માંગો છો, જોવો હવે હું શું કરું. મારા વાછરડાને તમે લઈ ગયા, મારા ગોપ મિત્રોને તમે લઈ ગયા, મારાથી અલગ કર્યા એ બધાને, હવે જોવો હું શું કરું. એક ના અનેક થયા. યાવત વત્સપવત્સકલ્પક વપુ યાવત
કરાગ્ર્યાદિકમ
યાવત
યષ્ટિ વિષાણવેણુદર્શી યાવદ વિભૂષાંબરમ યાવત શીલગુણાભેદાકૃતિવયો યાવદ વિહારાદિકમ સર્વં વિષ્ણુમયં ગિરોંગવદજ સર્વસ્વરૂપો બભૌ.
યાવત વત્સપ વત્સકાલ્પક વપુર, જેટલા વાછરડા હતા એટલા રૂપ લીધા ભગવાન, વાછરડા બન્યા. જેટલા ગોવાળિયાઓ છે એટલા રૂપ લઈને ગોવાળિયાઓ બન્યા. અરે ગોવાળિયાઓના હાથમાં લાકડી હતી ને એ લાકડીઓ ભગવાન બની ગયા અને એકલા એકલા મીંડા લીલા કરવા. ઘેરે જાય, સવારે પાછા વાછરડા લઈને આવે, પાછા જાય, પાછા આવે, પાછા જાય, પાછા આવે, એમ કરતા કરતા આપણું અહીંનું ધરતીનું પૃથ્વીનું એક વર્ષ પૂરું થયું. બ્રહ્માજીને તો વા થોડોક જ સમય ગયો હતો, કારણ કે એના તો દિવસો બધું લાંબુ બહુ છે. હે એટલે બ્રહ્માજીએ કહ્યું કે જોઉં જોઈ શું કરે છે પેલો ગોવાળિયાઓ એઠી છાસ વાળો. એને ગગન મંડલમાંથી આકાશમાંથી જોયું તો નીચે વાછરડા જોયા, ગોવાળિયા જોયા, કૃષ્ણ જોયા, અને પેલા જોઈ તે એવી લીલા જોઈ. પોતાના લોકમાં જોયું તો ત્યાં સુતા છે, વાછરડા સુતા, ગોવાળિયા સુતા છે.
ત્યારે બ્રહ્માને ખબર પડી કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, આ તો બ્રહ્મ છે અને મેં તો આની ખોટી પરીક્ષા કરી. બધા જ વાછરડાઓને લઈને વરસ દિવસ પછી ગોવાળિયાઓને લઈ અને બ્રહ્માજી આવ્યા. જેવા બ્રહ્મા આવ્યા એટલે ભગવાન અનેકમાંથી પાછા એક થઈ ગયા. વાછરડા ચરવા માંડ્યા અને ગોવાળિયા ઓલું ભાતું જમતા જમતા ગયા હતા, ફરતા બેઠા બેઠા જમતા હતા અને જમીને એ ગયા એને ઉપાડ્યા એટલે એ જ ભૂમિકામાં ગોળાકાર બેઠા. ગોવાળિયાઓને ખબર જ નથી કે વરસ દિવસની ઊંઘ કરીને આવ્યા છે. ઊંઘમાં સમય ક્યાં જાય થોડી ખબર પડે. સવારે પાંચ વાગે અલાર્મ વાગે ને અને આંખ ખુલે ને એટલે એક વાર તો વિચાર આવે આવે ને આવે કે લે સવાર થઈ ગઈ, ઉઠવાનું. છ કલાક એ સાત કલાક કે આઠ કલાક ઊંઘના કેમ નીકળી જાય એ ખબર ન પડે. વર્ષ દિવસ સુધી સુતા જ રહ્યા છે. બ્રહ્માએ હાથ જોડ્યા, કૃષ્ણ આડું જોઈ ગયા, બ્રહ્માજીની સામે ન જોયું, રિસાઈ ગયા કૃષ્ણ. નાનું બાળક રિસાય ને એમ રિસાણા, સામે ન જોયું. એટલે બ્રહ્માએ બે હાથ જોડી અને પ્રાર્થના કરી એને મનાવવા માટે. સોળ શ્લોકમાં બ્રહ્માજીની પ્રાર્થના બતાવી છે ભાગવતમાં. શું કહે છે? નવમીડ્યતે પ્રવપુષે
તડિદંબરાય ગુંજાવતં સપરિતિ છલસન્મુખાય વનિયાસ્રજે કવલવે પ્રવિશાણ વેણુ લક્ષ્મણ શ્રીયે મૃદુપદે પશુપાંગરાય.
નવમીડ્યતે ભ્રવપુષે તડિદંબરાય. હે પ્રભુ, તમે વરસાદના વાદળ જેવા છો પ્રભુ, અને એક રીતે નહીં બે રીતે તમે વરસાદના વાદળ જેવા, સ્વભાવથી અને સ્વરૂપથી. સ્વરૂપથી કેવા છે એની સવારે આપણે ચર્ચા થઈ. ઘન ઈવ શ્યામ ઘન શ્યામ, ઘન ઘન એટલે વરસાદનું વાદળ, અને વરસાદના વાદળ જેવા જે શ્યામ છે એનું નામ છે ઘનશ્યામ. તો દેખાવમાં તો થયા તમે એવા, પણ વરસાદના વાદળની બીજી વિશેષતા, વરસાદનું જે પાણી હોય એનાથી મીઠું પાણી જગતમાં બીજું ના હોઈ શકે. પાલર પાણી જેને કહીએ ને એનાથી મીઠું ના હોય બીજું. પણ એ વાદળ જેમાંથી પાણી પીએ છે એનાથી ખારું બીજું ન હોય. સમુદ્રની જે ખારાશ છે અને એમાંથી વરાળના રૂપમાં એ પાણીને સંગ્રહિત કરે છે અને મને તમને મીઠું કરીને આપે છે. તો સમાજના દોષ, સમાજના અવગુણ, સમાજની ટીકા નિંદા, સમાજનું પાપ, આ બધાને પ્રભુ તમે ખેંચો છો અને મીઠા થઈ કૃપા કરુણાની મીઠાશ તમે અમારા ઉપર વરસાવો છો. આ તમારો સ્વભાવ છે. અને આજે તમે મારાથી રિસાઈ ગયા. ભલે અત્યારે તમે બાળક છો, હું વૃદ્ધ છું, પણ ખરેખર તો તમે અમારા માવતર છો, અમે તમારા સંતાન છીએ. તો બાળક કદાચ અપરાધ કરે તો માતા પિતા એને ક્ષમા કરે. અને એમાંય ખાસ કરીને એકદમ તાજું જન્મેલું બાળક હોય, નાનકડું, અને એ માના ખોળામાં સૂતું હોય અને એમાં એ બાળક પોતાનો નાનકડો પગ ઉછાળે અને એ પગ માને ક્યાંય પણ લાગે તો જગતની કોઈ પણ માં એમ ન કહે કે મારો છોકરો મને પાટું મારે, એ એમ કહે કે મારા બાળકને પગ ઉછાળતા આવડી ગયું, એને હાથ ઉછાળતા આવડી ગયું એમ. એટલે એક શ્લોકમાં એવી વાતનો ઉલ્લેખ કરતા લખે, ઉત્ક્ષેપણમ
ભરતસ્ય પાયો કિં કલ્પતે માતુરધોક્ષજાતસે કિમસ્તિ નાસ્તિ જપદેશ ભૂષિતં તવાસ્તિ કુક્ષે હિયદવ્યનંત.
ઉત્ક્ષેપણમ ગર્ભગતસ્ય પાદયોઃ. માના ઉદરમાં ગર્ભ હોય અને એમાં જીવ જ્યારે પ્રવેશ કરે ત્યારે થોડોક સળવળાટ કરે છે, એનાથી પણ માં ક્રોધ ન કરે, રાજી. તો અમે તમારા સંતાનો છીએ, કદાચ આવી નાની નાની બાબતોમાં હાથ પગ અમારા ઉછળી ગયા હોય તો હે પ્રભુ તમારે અમને ક્ષમા કરવી જોઈએ, અમને માફ કરવા. પણ ભગવાને બ્રહ્માની સામે ન જોયું. આવડી પ્રાર્થના કરી, આજીદી વિનંતી, બધું જેટલું થતું હતું બધું બ્રહ્માજીએ કર્યું, પણ કૃષ્ણએ એની સામે ન જોયું એટલે ન જ જોયું. બ્રહ્માજી વિચારે છે કે હવે તો મારી સામે ભગવાન જોશે નહીં, પણ સંશય મેં કર્યો એઠી છાસનો, હવે મને જો આ ગોવાળિયાની એઠી પ્રસાદી મળી જાય ને તો કામ થઈ જાય, મારું કલ્યાણ થઈ જાય. હવે કેવા હામું નથી જોતા એને એમ કહેવાય કે મને થોડુંક એઠું આપો તમારું.
કંઈક યુક્તિ કરવી પડશે. એટલે બ્રહ્માજી વિચાર્યું કે આ બધાના મોઢા ભર્યા છે, એઠા હાથ હેઠા ભર્યા છે, તો હમણાં યમુનામાં હાથ ધોવા તો આવશે જ, મોઢું ધોવા તો આવશે જ, પાણી પીવા તો આવશે જ, એટલે એકાદી કણી નદીમાં પડશે એટલે હું લઈ લઈશ. માછલું બનીને યમુનામાં બેઠા બ્રહ્માજી અને મત્સ્ય બનીને બેઠા. ભગવાને જોયું કે હા હવે બ્રહ્મા ગયા, એટલે આમ સીધું જોઈને બધા ગોવાળિયાઓને એને ખબર નથી કે અમે તો ક્યાંક સુઈને આવ્યા છીએ અને બાકી ભગવાનની માયા છે. કૃષ્ણએ ગોવાળિયાઓને પૂછ્યું, મિત્રો મજા આવી? ઓહો વાત જવા દો, બહુ મજા આવી. કનૈયા ખરેખર આપણે તો દરરોજ આમ જ કરાય, ભેગું લઈ આવાય, બપોર આઈ જમાય, આના જેવી મજા છે. એકબીજાને આગ્રહ કરીએ. કૃષ્ણ કે એ તો વિચારશું આપણે એ કરવું કે નહીં, પણ અત્યારે હવે હું તમને એટલું કહું કે તમારે પાણી પીવું પડશે. લે ગોવાળિયા કે જયમાં પછી પાણી તો પીવું પડે ને, કેમ આવો પ્રશ્ન કર્યો? તો કે આજનો યોગ એટલો ખરાબ છે કે યમુનાને આપણાથી અડાય નહીં. આપણો સ્પર્શ જો યમુનાને થાય તો પાપ લાગે, દોષ લાગે. હા લે લે, તો પછી પાણી પીવાનું શું કરશું? તો મારી પાસે એક ઉપાય છે. પાણી પીવામાં વાંધો નથી, આપણે પાણીને અડી ન શકીએ, આપણો હાથ ન અડવો જોઈએ. તો પાણી કેમ પીવું? તો ખાખરાના પાંદડા તોડો, એના વાટકા બનાવો, દૂના બનાવો, પછી યમુનાથી થોડા દૂર ઊભી અને એમાંથી પાણી ભરો, તમારો હાથ અડે નહીં એમ. અડધો જ ભરવાનો, આખો ભરવા જાવ તો આંગળો અડી જાય. બધું શીખાડ્યું, અડધો ભરો અને એ દુનાને લઈને યમુનાથી આમ છેટા જાવ અને પી લેવા. પછી રેતીમાં ખાડો કરી ખાખરાના પાન એમાં મૂકીને માથે ધૂળ વાર દેવા, એટલે ઈ ઉડીને પાછો જાવો ન જોઈએ. એ કણી બ્રહ્માને ના આપી એને. આવો ગુસ્સો ભગવાનને આવ્યો છે. કારણ ભગવાન એમ કહે છે કે મને ને મારા ભગતને જે નોખા કરે ને એ પછી ભલે બ્રહ્મા હોય કે ગમે તે, એ વ્યક્તિ મને ક્યારેય ગમતો જ નથી. મને ને મારા ભક્તોને ભેગા કરે એ બરાબર, આને વર્ષ દિવસ નોખા કરે, આ મને ગમે. એક કણી એને ના આપી. અને ગોવાળિયાઓ બધા સાયંકાલે ઘરે આવ્યા અને ઘરે આવી અને પોતપોતાની માને કહ્યું, માં આજે તો ગજબ થઈ. શું થયું બેટા? અરે આજે તો આપણો કનૈયો છે ને એને મોટા અજગરને માર્યો. એક વર્ષ દિવસ પછી સુખદેવજી મહારાજ કહે છે કે આ બધા ગોવાળિયાઓએ પોતપોતાની માતાને કહ્યું.
તો રાજા પરીક્ષિતના પ્રશ્નનો જવાબ આપ્યો છે શ્રી સુખદેવ. કૃષ્ણની કથા સાંભળવી રાજા પરીક્ષિતને બહુ ગમે છે, એના ઈષ્ટદેવ છે, એના ચરિત્રો સાંભળવા એને ગમે છે. સુખદેવજી મહારાજ કહે છે કે વાછરડા ચરાવતા ચરાવતા બે વર્ષ ચરાવ્યા એણે, હવે ભગવાન સાત વર્ષના થયા, એની પૌગંડાવસ્થા શરૂ થઈ. અવસ્થા કેટલી? બાલ્યાવસ્થા, શિશુ અવસ્થા, પૌગંડાવસ્થા, યુવાવસ્થા, પ્રૌઢાવસ્થા અને વૃદ્ધાવસ્થા. એમાંની પૌગંડ અવસ્થા. તતશ્ચ પૌગંડવય શ્રિતૌ વ્રજે બભૂવ દુસ્તો
પશુપાલ સંમતૌ
ગાચારયંતો સખિભિઃ સમં પદે
વૃંદાવનમ પુણ્યમતીવ ચક્રતુ.
તતશ્ચ પૌગંડવય. કૃષ્ણએ ગોવાળિયાઓને કહ્યું, મિત્રો હવે આપણે મોટા થઈ ગયા, ખૂબ વાછરડા ચરાવ્યા, હવે આપણે ગાયો ચરાવવી જોઈએ. ઇંતજારી હતી ગાયોની, કારણ કે ગાય ઉપર ભગવાનને પ્રેમ બહુ છે, અત્યંત પ્રેમ. આવ્યા નંદજી પાસે, પ્રણામ કર્યો, પિતાશ્રી વાછરડાઓને ચરાવવાનો બહુ મોટો અનુભવ અમે લીધો બે વર્ષ સુધી. હવે અમને ખબર પડી કે મોટી ગાયો ચરાવવા લઈ જવી હોય તો ક્યાં લઈ જવાય ને કેમ જવાય. જો તમે અમને રજા આપો ને તો અમે હવે ગાયો ચરાવવા જાય, ગાયોને ભેગી લેતા જાય. નજીકના વનમાંથી થોડાક દૂર જવાનો પ્રયાસ કરીએ. નંદજીએ છૂટ આપી, બહુ સારું, હવે તમે ગાયો ચરાવી શકો. અને નંદજીની આજ્ઞા મળી અને જે રાજી થયા છે ગોવાળિયાઓ, એમાં કૃષ્ણ ખાસ.